નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરામાં આવેલ આરોગ્ય શાખાના ડિપાર્ટમેન્ટમાં સીએચસી, યુપીએચસી અને હેલ્થ એન્ડ વેલ્થ સેન્ટરના ચોથા વર્ગના કર્મચારીઓને અગિયાર માસના કરારનો કોન્ટ્રાક્ટ હટાવી રોજિંદા કરવામાં આવે, ઉપરાંત પીએફ અને પગાર સ્લીપની માંગણીઓ સાથે ખંડેરાવ માર્કેટ વડી કચેરી ખાતે તમામ ચોથા વર્ગના કર્મચારીઓ ભેગા મળીને તમામ લાગતા વળગતા ઉપરા અધિકારીઓને આવેદનપત્ર આપવામાં આવ્યું. રિપોર્ટર પરેશ વસાવા, Jan Arpan News.
એ આ કર્મચારીઓ છેલ્લા ઘણા વર્ષોથી આરોગ્ય વિભાગની અંદર અગિયાર મહિનાના કોન્ટ્રાક્ટથી કામ કરી રહ્યા છે. એમને જે ગુજરાત સરકારના જે કંઈ મજૂર કાયદાઓ હોય એ પ્રમાણેના જે એમને લાભ મળવા જોઈએ એ મળતા નથી. વર્ષોથી વર્ષોથી એમનું જે શોષણ થઈ રહ્યું છે, અવારનવાર અહીંયા રજૂઆતો એમણે કર્યા છતાં કોઈ નિર્ણય નહીં થતાં આજે ઉગ્ર આંદોલન સાથે અહીંયા ઉપસ્થિત થયા છે. આ મહાનગરપાલિકાની અંદર દરેકે દરેક ડિપાર્ટમેન્ટની અંદર કોન્ટ્રાક્ટ પદ્ધતિથી માણસો લેવામાં આવે છે, સદંતર ખોટું છે. આ મહાનગરપાલિકાને તમે એક તરફ સ્માર્ટ સિટી બનાવવા જઈ રહ્યા છો, એક એક તરફ સ્વચ્છતા સર્વેક્ષણમાં નંબર લેવા જઈ રહ્યા છો, પણ જ્યારે આ તમારા જે પાયાના વર્કરો છે એમને એમનો હક પૂરો નથી મળતો, જ્યારે એ મજદૂર ભૂખ્યો હોય ત્યારે તમે કેવી રીતે સ્માર્ટ સિટીને સ્વચ્છતા સર્વેક્ષણમાં જવા તમે તૈયારી કરી રહ્યા છો? એમને એમનો હક આપવો એ તમારા બંધારણમાં છે, આ દેશના બંધારણમાં છે કે તમે આ કર્મચારી શોષણ ના કરી શકો. નિયમ છે કે તમે એક દિવસ પણ આ કર્મચારીને નોકરી રાખો એટલે એનો પીએફ ઈએસઆઈનો તમારે લાભ આપવો પડે. આ તો દસ દસ બાર બાર વર્ષથી એ લોકોને પીએફ ઈએસઆઈનો લાભ નથી મળતા. આ કોર્પોરેશન એક સરકારી સંસ્થા છે અને જ્યારે સરકારી સંસ્થા જ જ્યારે આ કૃત્ય કરતી હોય અને આ નિયમોનો ભંગ કરતી હોય એ બહુ ગંભીર બાબત છે. અને કમિશનરશ્રીને અમે આજે આવેદન આપવા આવ્યા છે. અમારું કામ આવેદન આપવાનું છે, કામ કરવું એ એમનું કામ છે, આગળ શું કરવું એ અમારું કામ છે. આગળ શું એ કરીશું એ તો ભવિષ્યમાં તમને બધાને ખબર પડશે કે આગળનું પગલું અમારું શું હશે.